સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jamuna News અને હું છું રોશની શિરોયા. સુરતના આઈ માતા રોડ પર આવેલ ડીઆર વર્લ્ડમાં ત્રીજા માળે ગરબા ક્લાસીસ દ્વારા શ્રીજીની પ્રતિમા સ્થાપિત કરીને આજે છેલ્લા દિવસે છપ્પન ભોગ ધરાવી અને આરતીનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. ગરબા ક્લાસીસના આયોજકો સંજયભાઈ પટેલ, પનઘટ ગ્રુપ અને ખેલૈયા ગ્રુપના મનીષભાઈ જરીવાલા સાથે વાતચીત થતા જાણવા મળ્યું કે છેલ્લા વીસ વર્ષથી પણ વધુ સમયથી સુરતમાં અલગ અલગ વિસ્તારમાં ગરબા ક્લાસીસ ચલાવી રહ્યા છે. સાંસ્કૃતિક ધાર્મિક પરંપરા જળવાઈ રહે તે પ્રમાણે નાના મોટા સ્ટુડન્ટોને પ્રેરણા આપવામાં આવે છે અને દક્ષિણ ગુજરાતમાં ઘણીવાર ખેલૈયાઓ ઇનામ સ્પર્ધામાં આવ્યા હતા.
ભારત એક લોકશાહી દેશ છે, ત્યારે હરેક ધર્મના લોકો ભારતની અંદર રહી રહ્યા છે, ત્યારે અલગ અલગ તહેવારો ગુજરાત અને આખા વિશ્વમાં અલગ અલગ તહેવારો આવી રહ્યા છે. ત્યારે હાલ ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે, ત્યારે થોડાક સમયમાં આપણે નવરાત્રિ પણ આવી રહી છે. ત્યારે આ પનઘટ જે પનઘટવાળા છે, જે જે નવરાત્રિનું પણ આયોજન કરે અને શીખવામાં પણ આવે છે અને અહીંયા ગણપતિ પણ આવ્યા છે, તેની પાસે આપણે સીધો સવાલ પૂછવાની કોશિશ કરશું. જે તમારું નામ?
સંજય પટેલ,
જે આ તમારા ગ્રુપનું નામ શું છે?
સંજય પનઘટ ગરબા ગ્રુપ.
તો કઈ રીતના ગરબા શીખવામાં આવે છે?
અમે અહીંયા બેઝિકથી ગરબા શીખવાડીએ છીએ. જેણે કોઈ પણ દિવસ ગરબાને એક પણ સ્ટેપ ના રમ્યા હોય અમે એને પણ શીખવાડી દઈએ છીએ. સિક્સ છ છ વર્ષના છોકરાથી લઈને કોઈ એજ લિમિટ નથી, દરેક એજના વ્યક્તિને બિલકુલ પણ ના આવડતું હોય, કોઈ પણ દિવસ લાઈફમાં એ ગરબા પણ ના રમ્યો હોય કે એક સ્ટેપ પણ ના એને આવડતો હોય તો પણ અમે ગેરંટી સાથે શીખવાડી દઈએ છીએ.
આ કેટલા ટાઈમથી તમે આ કરી રહ્યા છો?
મને લગભગ અત્યારે ગરબા શીખવતા શીખવતા ત્રીસથી બત્રીસ વર્ષ થઈ ગયા છે.
કઈ ટાઈપના આપણે ગરબાને કેવા કેવા સ્ટેપ શીખવાડવામાં આવે છે?
અમે ગરબામાં જે આપણી સંસ્કૃતિમાં રમાય બે તાળીના ગરબા, ત્રણ તાળીના ગરબા, બરોડા સ્ટાઇલ, બોમ્બે સ્ટાઇલ, છ સ્ટેપ, આઠ સ્ટેપ, દસ સ્ટેપ, બાર સ્ટેપ, ચૌદ, સોળ, બાવીસ, બત્રીસ, દાંડિયામાં અવનવા સ્ટેપ, એકસો અઠ્ઠાવીસ દાંડિયાના સ્ટેપ, ચૌદના દાંડિયાના, ટોટલી જે આપણા સંસ્કૃતિ અંદર જે કાંઈ ગરબાને લગતું હોય, બે તાળી, ત્રણ તાળી, હિંચ છે, જે હિંચ આપણા અહીંયા પ્રસંગમાં પણ રમાય, જેમ કે બે તાળીના ગરબા આપણા પ્રસંગમાં રમાય, ત્રણ તાળીના ગરબા રમાય, એ પણ શીખવીએ છીએ, હિંચ શીખવીએ છીએ, ટીટોળો શીખવીએ છીએ, દરેક સ્ટાઇલ આવી જાય, કોઈ વસ્તુ બાકી નથી અમે રહી જતું.
તો અન્ય ગ્રુપ પણ ખેલૈયાનું જે શીખવાડવાવાળું છે એમની પાસે પણ આપણે વાત કરવાની કોશિશ કરશું. જે તમારું નામ?
મનીષ ઝરીવાલા, ખેલૈયા ગરબા ક્લાસ, મનીષ ઝરીવાલા.
તમારા ગ્રુપનું નામ શું છે? તમે કઈ રીતના સ્ટેપને કઈ રીતનું રમત રમાડો છો?
અમે લોકો દર વર્ષે નાનાથી માંડીને મોટા પબ્લિકને શીખવાડીએ છીએ અને આઠ, દસ, સંસ્કૃત જબરાઈ બત્રીસ, એકસો આઠ દાંડિયા એ શીખવાડીએ છીએ.
કેટલા જણાનો સ્ટાફ છે તમારી પાસે?
અમારું મેમ્બર સવા દસ ખરી, દસ મેમ્બરનો સ્ટાફ ખરી.
અને આપણે કે હાલ કેટલા ખેલૈયાઓ જે છે તે શીખી રહ્યા છે?
આઠસો પચાસ.
આઠસો આપણે જનતાને કે સમાજને શું સંદેશો આપશો?
સમાજને એકવાર સંસ્કૃતિ આપણી જળવાય, આપણે હિન્દુઓ આગળ હવે આપણે સમાજને આપણે.
તમારા દ્વારા શું સંદેશો આપવામાં આવશે કે આપણે ધાર્મિક લાગણી છે, ઘણા સ્ટેપ એવો લેવાતા હોય, તમારે કઈ રીતના સ્ટેપ લેવાય ને સંદેશો શું આપવામાં આવશે?
અમે સંદેશો જે આપીએ કે ગરબા એક આપણી સંસ્કૃતિનો ભાગ છે કે અમે જ શીખવીએ છીએ ને લોકો સોસાયટીઓમાં કે ભાઈ કોઈ પણ આપણો ત્યાં પ્રસંગ હોય કે લગ્ન પ્રસંગ હોય અથવા કંઈ પણ પ્રસંગ હોય, એમાં એ ગરબા રમે ને એ આપણી સંસ્કૃતિ ભૂલાઈ ના જાય ગરબાની, એ એ માટે અમે લોકો ગરબા એ રીતે શીખવીએ છીએ કે એ આપણી સંસ્કૃતિ જળવાઈ રહે ને ભૂલાઈ ના જાય એમ.
આપણે જે ખેલૈયાઓ છે તે પણ અહીંયા હાજર છે, તે આપણે છે તે એની સાથે પણ વાત કરી. જી, તમારું નામ?
મારું નામ ખુશાલ હોરા.
શું કહેવા માંગશો આ ખેલ ગરબા વિશે?
બસ એ જ કે ગરબા રમો અને તમારું જે બોડી છે એ મેન્ટેન રહે, કે ડેઇલી બેઝ ઉપર તમે ગરબા રમો તો એક એક્સરસાઇઝ તમારી થાય કે જેથી કરીને આગળ વાંધો ન આવે તમને.
આપણે કેવા કેવા લોકો આપણે ગરબા શીખવા આવે છે? ઘણા કે જીમમાં ન જવું પડે, ફિટ રહે, ઘણા એવા ગરબા સ્પેશિયલ શીખવા માટે પણ આવતા હોય અને ઘણા અન્ય અલગ અલગ રીતે આવતા હોય, તો કેવા કેવા તમારે અહીંયા આવે છે, તો તમે શું કહેવા માંગશો?
અમારે ત્યાં દરેક દરેક એજના ગર્લ્સ, બોયઝ, એજ એજેડ દરેક વ્યક્તિ આવે છે જે ગરબા રમે છે ને પોતે કે જીમમાં ના જવું પડે ને ગરબા રમીને પોતાનું શરીર મેન્ટલ રહે, એક જાતની એક્સરસાઇઝ થઈ જાય. અમારે ત્યાં એવો એવા પણ આવે છે કે અત્યારે અત્યારે આપણી લાઈફ બહુ વ્યસ્ત છે, બહુ બધું લોડિંગ છે કામનું, મેન્ટલી ડિસ્ટર્બ હોય એ પણ અહીંયા આવીને એક એકદમ એમનું માઇન્ડ પણ ફ્રેશ થઈ જાય છે કે અહીંયા આવે છે ને એમને એવું લાગે છે કે ભાઈ અહીંયા આવ્યા પછી હું ડિસ્ટર્બ હોય એકદમ ફ્રેશ થઈ જાય એમ. એ પર્પઝ પરથી બી લોકો અહીંયા આવે છે, એક્સરસાઇઝના પર્પઝ પર આવે છે કે માઇન્ડ ફ્રેશ ફ્રેશના પર્પઝ પર આવે છે. અલગ અલગ ટાઈપના અમારી પાસે શીખવા માટે આવે છે કે ભાઈ અલગ અલગ જગ્યા પર કોમ્પિટિશન થાય, ગુજરાત લેવલ પર, સ્ટેટ લેવલ પર, સુરત લેવલ પર, જેમ કે ઇન્ડોર સ્ટેડિયમ છે, ડેસ્ટિની છે, સરસાણા છે, કે અલગ અલગ જ્યાં પ્રોફેશનલ નવરાત્રિ થાય છે, જી નાઇન છે, ત્યાં કોમ્પિટિશનમાં પણ પાર્ટ લે છે અને વિનર થાય છે. એ ટાઈપના લોકો પણ અમારી પાસે આવે છે અને શીખે છે.
એ વાત અત્યારે જે તમારે નવરાત્રિ શીખવાનું કામ છે, હાલ નવ આપણે ગણપતિ પણ છે, તો ગણપતિ તમે સ્થાપના કરી છે, તો કેવા કેવા તહેવારોને તમે આવી રીતના પ્રોત્સાહન આપો છો તે વિશે?
ગણપતિના તહેવાર ઉપર અમે લોકો ડાન્સનો કાર્યક્રમ રાખ્યો હતો, સિંગિંગનો કાર્યક્રમ રાખ્યો હતો, પછી અમુક ખેલ ઉત્સવ રાખ્યો હતો, એક ક્રિકેટનું આયોજન અમે કર્યું હતું અમે લોકો, અને ટ્રેડિશનલ, નોન ટ્રેડિશનલ ઘણા બધા ડેઝ અલગ અલગ તહેવાર ઉજવાયા ઉજવ્યા હતા અમે, કે જે નવ દિવસમાં અલગ અલગ, નવ દિવસમાં અલગ અલગ તહેવાર.
આપણે એ સિવાય આ ગોકુલ અષ્ટમી આવે છે, આપણા અલગ અલગ તહેવારો આવે છે, તો એ કઈ રીતના તમારે ઉજવવામાં આવે છે?
જ્યારે ગોકુલ અષ્ટમી હતી ત્યારે અમે લોકોએ મટકી બાંધીને મસ્ત અહીંયા તહેવાર કર્યો હતો. ગોકુલ અષ્ટમીના દિવસે અમે લોકોએ સ્પેશિયલ પેલા ઇસ્કોન મંદિરવાળા છે એને બોલાવીને અને ભજનનો કાર્યક્રમ કર્યો હતો અમે લોકોએ.
તો આ ખેલૈયાઓ દ્વારા સાથે સાથે ગરબા તો શીખવાડવામાં આવે છે, સાથે સાથે હરેક તહેવારો જે આવે છે તે હરેક તહેવારોની અહીંયા સ્થાપના કરવામાં આવે છે, શીખવાડવામાં આવે છે અને હિન્દુ સંસ્કૃતિ જે આપણો ધર્મ છે એને કઈ રીતના સાચવીને રાખવો તેવું એને જણાવવામાં આવે છે.
સંજય પનકટ ગરબા ગ્રુપ.
હા, કેવી રીતના કે શીખવાડવામાં આવે, કઈ રીતના શીખવાડવામાં આવે, કેટલા સ્ટેપ શીખવાડવામાં આવે,
અમે અહીંયા ગાડી એકદમ બેઝિકથી શીખવીએ છીએ કે જેણે કોઈ પણ દિવસ ગરબા ના રમ્યા હોય કે જેને બિલકુલ નહીં આવડતો, અમે એને પણ શીખવાડી દઈએ છીએ. અને કોઈ કોઈ એજ છ છ વર્ષથી લઈને કોઈ એજ લિમિટ નથી, દરેક એજના વ્યક્તિ, જે ગર્લ્સ, બોયઝ કે કોઈને પણ અમે ગરબા શીખવાડી દઈએ છીએ.
કેટલા સમયથી આ તમારું ગ્રુપ ચાલે છે,
હું લગભગ આજે બત્રીસ વર્ષથી ગરબા શીખવાડું છું.
આપણો કેટલો સ્ટાફ છે,
મારી પાસે અત્યારે એમ સમજો ને કે દસ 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 વ્યક્તિનો અમારો સ્ટાફ છે, બોયઝ ગર્લ્સ મળીને.
આપણા દેશની સંસ્કૃતિ માટે આપણે કયા કયા તહેવાર કરવામાં અહીંયા આવે છે,
અહીંયા ગાડી અમારી સંસ્કૃતિ, આ ગરબા ક્લાસીસ સ્ટાર્ટ થાય પછી અલગ અલગ ડેઝ કરીએ છીએ અમે લોકો. ગોકુળ અષ્ટમી હોય ત્યારે મટકીનો તહેવાર ઉજવીએ છીએ, ગણપતિ હોય ત્યારે ગણપતિ બાપાને બેસાડીએ છીએ. એટલે આપણી સંસ્કૃતિને લાગતા વળગતા દરેક તહેવારને અમે અહીંયા સેલિબ્રેટ કરીએ છીએ ક્લાસીસની અંદર.
જનતાને શું સંદેશો આપશો?
જનતાને એ સંદેશ આપવો જોઈએ કે ગરબા એક આપણી સંસ્કૃતિ છે, એ ખરેખર શીખવું જોઈએ, રમવું જોઈએ કે આપણા આપણા ત્યાં કોઈ પણ નાના મોટા પ્રસંગ હોય છે ત્યારે આ ગરબા રમાડવામાં આવે છે. ને અમે હું એ જ સંદેશ આપું છું કે તમે ગરબા શીખો, રમો, કારણ કે આપણી સંસ્કૃતિ ભૂલાઈ નહીં જાય. એક સંસ્કૃતિ, એક એક ભાગ છે આપણો સંસ્કૃતિનો ગરબા.
મનીષ ઝરીવાલા,
તમારા ગરબા ગ્રુપનું નામ, કઈ રીતના શીખવાડવામાં, શું શું?
ખેલૈયા ગરબા ક્લાસ.
અમે લોકો અહીંયા ગુજરાતી કલ્ચરમાં જે ગરબા ક્લાસ, ગરબા શીખડાવે છે, પહેલેથી જ આપણા કાઠિયાવાડમાં શીખે છે એવું અમે શીખડાવીએ છીએ. બે તાલી, ત્રણ તાળી, આઠનો સ્ટેપ, દસનો સ્ટેપ, એવા અવનવા સ્ટેપ છે અને હારોહાર દાંડિયા દાંડિયા પણ છે.
Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.